હાય ફ્રેન્ડ્સ, આજની જે આપણી રેસીપી છે એ છે બટેટાની કાતરી, યા તો કહી લો બટેટાના મસાલાવાળી ચિપ્સ ફ્રાય. તો ચલીએ, આપણે ઝટથી બનાવવાનું એને શરૂ કરીએ. તો બટેટાની કાતરી માટે અહીંયા મેં લીધા છે 3 નંગ બટેટા મીડિયમ સાઇઝના. એને મેં આ રીતે કટ કરી લીધા છે. અહીંયા મેં એક કઢાઈ લીધી છે, એમાં આપણે એડ કરશું 2 મોટા ચમચા તેલ. તેલ જેવું જ ગરમ થાય એમાં આપણે એડ કરશું અડધી ચમચી રાઈ અને અડધી ચમચી આપણે એડ કરશું એમાં જીરું. સાથે એડ કરશું અડધી ચમચી હિંગનો પાવડર. હવે એડ કરશું બટેટા. તો બધા બટેટા મેં એડ કરી લીધા છે અને આપણે હવે એને મિક્સ આપી દે, મિક્સ કરી લેશું સારી રીતે આ રીતેથી 2 મિનિટ માટે. હવે ફ્લેમને સ્લો કરીને આપણે બધા મસાલા એમાં નાખશું. તો સૌથી પહેલાં નાખશું આપણે કાશ્મીરી લાલ મિર્ચ પાવડર, અડધી ચમચી હળદી પાવડર એટલે હળદરનો પાવડર, 1 ચમચી નાખશું ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને ફરી એક મિક્સ આપી દઈશું એને. આ બટેટાની કાતરી ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવામાં એટલી જ સહેલી છે. હવે આપણે એમાં 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરશું અને ઢાંકણું ઢાંકીને આપણે એને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર રાખશું ચડવા માટે. તો હવે 5 મિનિટ થઈ ગયા છે, તો આપણે ખોલીને એને ચેક કરશું. સૌથી પહેલાં એક મિક્સ આપશું આપણે, એને હલાવી લેશું આપણે એકવાર આ રીતે. હવે ઓલમોસ્ટ આપણા જે બટેટા છે એ ચડી ગયા છે.
ઉપરથી આપણે એડ કરશું ચાટ મસાલા અડધી ચમચી, સમારેલી કોથમીર એડ કરશું, ચોપ કરી લીધી છે એને એડ કરશું અને મિક્સ કરી લેશું. અને ફ્લેમને હવે મીડિયમ ટુ હાઈ પર આપણે આ બટેટાની કાતરીને ખરી કરી લેશું, એટલે ક્રિસ્પ કરી લેશું. થોડી સી ક્રિસ્પી હશે તો સારી લાગશે ખાવામાં, એટલા માટે આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એને થોડી કડક કરી લેશું. આમ આપ તમે જોઈ શકો છો, ઓલરેડી બટેટા આપણા ચડી ગયા છે. હવે આપણા બટેટા ખરા થઈ ગયા છે, તો ગેસને આપણે ઓફ કરી દઈશું અને એક પાછો આ રીતે એક મિક્સ આપી દઈશું, એટલે હલાવી લેશું સારી રીતે. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા બટેટા ફ્રાય થઈ ગયા છે મસાલા સાથે. તો આ રીતે બટેટાની કાતરી, યા તો તમે હિન્દીમાં કહી લો આલુ મસાલા ફ્રાય, જરૂરથી ટ્રાય કરજો અને મને ફીડબેક પણ આપજો તમે આ રેસીપી તમને કેવી લાગી. આ આપણી ચેનલ ઉપર પહેલી રેસીપી છે બટેટાની કાતરી ઓર બટેટાની મસાલા ચિપ્સ કહી લેજો.